બરો ઉતાવળ છે
ના સણાજી, તમારે જે કહેવાય કહી દો.
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને.
સબસ્ક્રાઇબ.
લે, આ તો શાંતિ ઊંઘી રહ્યા જો, મન ભમાયના તાર ઊંઘી રહ્યા હવે.
શાંતિ ઊંઘી રહ્યા હે.
ઉપર બેસ જાય શાંતિથી.
લે પકડું લે.
હો હો હો, લે પકડ. હા, ઉપર રે. હા, લાય. હમ. મને થાપા હતો. તમારા ખાટલા નીચે ભડાકા ના કરો ને તો મને કહેતો. લે, તારે એવા ગેલો ટેટો ફૂટતો નહીં લે.
લે નાખ નાખ નાખ.
કોને? ઉભો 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 ઉભો. ચંપલ પેલે. આ તો એનું નામ કાકાનું જેવું આવી બન્યું.
ના ના તો ના તો કેમ ના આવ્યો?
હા, કૂતરું ચેડે પડી એટલે.
હા, કૂતરું.
કઈ ગયો? કઈ ગયો પેલો?
મંગાભાઈ કોણ?
કઈ ગયો
આ કોને હોદો?
પેલો? ગયો કઈ?
લા વાત તો કરો.
તમારું માથું ફોડી નાખે. કઈ ગયો? મેં જોયો બાપા આવ્યો.
લા માથું ફોડો. આ શાંતિ વાત કરો, શું થયું?
શાંતિ નહીં, એને બોલાવો બહાર પેલા તમારા ભત્રીજા
કોને? આ ઉભા રહો, બોલાવું. બલ્લો
અહીંયા.
આયો. બોલો, શું થયું? મૂકો, વાત કરો.
શું થયું?
લા લા પણ વાત તો કરો, શું કર્યું એને? કર્યું શું એને? કર્યું શું થયું બલ્લુ?
આવું શીખવાડ્યું બધું?
શું થયું?
હા, કઈ કઈ કશું થયું?
હાચું હાચું નહીં બોલતો.
એટલે એની પાછળ કૂતરું પડેલું એટલે દોડીને આવ્યો, એમાં તમે મારવા લાગ્યો.
શું કૂતરું પડ્યું તું?
તો શું થયું?
આવું શીખવાડવાનું બધું?
મેં શું શું થયું બલ્લુ?
કશું નહીં થયું કાકા.
હું જ મારી છે ને, બોલો એને શું કર્યું?
હું ઊંઘતો તો તે ટેટો ફોડી નાઠો આવો,
હા, એટલે એન જોડે તો પૈસા નહીં, છૂટાઈ નતા.
પણ કોકે આલ્યા હોય તો?
ખરું બલ્લુ, ટેટો ફોડે છે?
ના ભાઈ.
સાચું બોલ, તને ખબર છે ને?
સાચું બોલ બલ્લુ, આ મોટા છે જો,
કાકા, મેં નહીં ફોડ્યો.
સાચું બોલજે,
ગમે એમનું નામ છે.
પણ મેં નહીં ફોડ્યો કાકા.
કોને ફોડ્યો તા? તું હતો, મેં તને જોયો છે.
મને મને નહીં ખબર કાકા કોને ફોડે એમ.
તો તારી જોડે કોણ હતો? તું મને એમ કે તો બેવને પકડીએ. આ તો આ એકલો આવશે તો પછી તમે એમ કહેશો હું એકલાનો ભાગ છે.
કોણ
એકલો તો ના આવે, આવે કોક તો હશે જ જોડે.
એકલો તો ના જ આવે ને, મને વિશ્વાસ છે એન પર.
આખી ગેંગ ખરાબ થઈ ગઈ છે એમની.
આખી ગેંગ એટલે તું અવરો ભરો લાગે છે.
કાકા નહીં ભરાયો આવડો હું.
સાચું બોલ,
ના, હમણાં તારું વર્તન જોઉં છું બે ત્રણ દાડા.
બોલ.
મને નહીં ખબર કાકા કોણ હતું એમ જોડે.
આખી ગેંગને પકડીએ આપણે, ઉભા રહો.
જો મારે આગળ નહીં મેલું હોન,
હા, પણ હવે એકલાને શું લે મારવાનો?
પણ પેલા નોમ આલે કોઈ એને ખબર હશે ને કોણ કોણ હે એમ?
તું નામ કહી દે.
પેલો કોણ નામ નહીં યાદ આવતું.
નોમ નહીં, નોમ બોલ.
નામ યાદ આવે ઉભા રહો. પેલો કોણ મગન હે ને મગન, એમને બજરી જો હતો.
હા, એમને પકડી ગયો તો તું હે, હું તારે સાબિતીમાં આવવાનું છે બરાબર કે એવો હતો એમ તે નહીં ફોડ્યા ને?
જો મેં કીધું ના હોય એકલાનો વાક ના હોય.
ના.
બસ શહેરમાં જો લેડો તમે.
લેહાડો. અરે ફેસલો થાય જ જાય, હું એકલાનો વાક ના હોય.
જો નામ તારું આવ્યું ને તો આ બકલાનું નહીં મોનું અને તારું નહીં મોનું.
લા ઉભા રહો,
માર માર કરી આ.
પણ તે તો કોને ખોલ્યો આમ તો જુઓ પેલા.
ઉભા રહો, ઉભા રહો, સાબિત તો થા દો, પછી હું મારે
જો છેડે ચડ્યો એ ચોર, એને મેં જોયો એટલે હું એનું જ નામ આલીશ, જો લગીન સાબિત નહીં થાય તો લગીન, બરાબર?
આ આ પણ હું એને મારી જાણે.
પણ તે તો મેં ખોલ્યો હતો ને.
તું વધારે ના બોલી.
આ મારા દોત પાડવાની વાતો કરે.
જો આ છોકરો ગોમમાં કાન કરે ને હવે પાડાને જેમ ઊંઘી રહ્યા.
સાચી વાત છે.
ઓય બધા
એમનો ભત્રીજો કઈ ગયો?
તમે કશું બોલશો ને આવડે, શાંતિ ઉભા રહો, તમે ગુનેગાર જ છો.
કોને ખબર.
હા, આ તમે પેલા તમારું પતાવી દો.
કઈ ગયો તમે ભત્રીજો?
હા મંગાજી બોલો, શું થયું?
ભત્રીજો કઈ ગયો તમારો?
એનું શું કામ હે તમારે?
તમે એમ બોલાવો, આજે જો માથું ફોડી નાખી એનું.
લાવ, અમને હરિયો કરે છે.
એ ચઈ હરિયો કરાઈ ગયો.
તમે એને બોલાવો ઘેર હોય,
એટલે ભાઈ પણ મને કો તો ખબર પડે ને.
એટલે નો મોનું આવે છે, હરિયો એ કરે છે.
બધું કહું છું કે તું ખાલી એને બોલાય. અહીં
હું એમને તો નહીં જ બોલાવું. તું બે આમાં કે કે તાર શું થયું તો જ કહીશ.
તારે માર ખાવો પડશે એને બદલાનો, બરાબર?
અરે તું મને મારવાની વાતો કરે હે?
એટલે પેલા તમે તમારું કઈક વચ્ચે લાવો છો, પેલા આ લોકોનું તો બતાવો.
એમ બોલાવાનો કે નહીં?
તું પેલા મને આખી વાત કે તો જ બોલાવીશ,
આખી વાત નહીં, તું પેલા એને બોલાય.
એટલે પેલા એમને બોલાવો ને,
નહીં બોલાવું જા.
તો બોલાવાનો નહીં
એટલે પેલા બોલાવો.
તું મને મારે
એટલે પછી મારવું હોય તો માર લેજો એકબીજા, પેલા બોલાવો તો ખરા.
મને મારે
કયું બોલાય એટલે બોલાય.
મંગા તે મને માર્યું, મને માર્યું.
હા તને મારું જા બોલાય એને. એવો છે ને ઘેર બોલાય, ચાલ હેડે.
એટલે ભત્રીજા, ઓ ભત્રીજા,
એ નીકળ્યો.
આય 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 ઉભો ઉભો.
એ શું કરે?
હા કાકા.
આઈ બે
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, વાત તો કરો,
એ મંગાજી,
તમે આ કરો, તમારું માથું ફૂટી જશે.
તું વાત કે પેલા, મેં તને શું કહું તું?
આ કરો આમ
એ
એને મારા પેલા મને વાત કહી દે. મેં તને કહું તું કે એને બોલાય પણ વાત કહી દે.
વાત કાઢો, નહીં તો ફરી જશે તો.
ના ફરે શું એમને ફરે? એમનો સબૂત નહીં લાયા?
આ આનો એકલાનું નામ આવે તો.
તમે પેલા મને આખી વાત કહો, શું થયું?
જો હું ઊંઘી રહેલો ઘેર,
હા તમે ઘેર જ ઉગો ને મારા ઘેર થોડા
લા મંગાજી,
પહેલી વાત એ તું અવરું ના બોલીશ.
આવડો નહીં બોલતો. તું મને વાત કે પેલા પૂરી કરી.
રેવા દો કાકા.
હું ઊંઘી રહેલો ખાટલામાં, તે એવો આવ્યો અને મને ખાટલા નીચે બોમ્બ ફોડ્યો.
હા
આ બે જણા હતા.
તાર ખાટલા નીચે બોમ્બ પડ્યો તો તું ઉડીને જઈ શું કરો?
હવે
લા વાત તો હોભરો.
એનું મોઢું પેલા એને જેવું છે ને, ઓડે એક મારી ને તો હપુચી બગડી જશે.
શું થયું? તું બોલને, પણ વાત પૂરી કરીને તો તારી.
તને કહ્યું એટલે જવાબ આલ તું. એને બોમ્બ ફોડ્યો મારા ખાટલા નીચે, હું બીજ ગયો, બરાબર?
અરે દિવાળી ઉપર તો બોમ્બ જ ફોડે ને, પતંગો થોડી ચગાવવાનો આવી ગયો.
લા પણ અચાનક બોમ્બ ફૂટે તો કોઈ શું કરે?
હવે જરી કઈ સમજતો નહીં યાર, તમે બે હરખા છો.
શું કરે?
તું પેલા એવું કરતું તું અને આ એવો છે.
એ તો હરખા જ સંધો છે, નહીં દેખાતો તને?
જો આનું નામ આવ્યું ને હાથચુકમાં તો હું મારે આગળ નહીં મેલું, પછી તમારે નહીં છોડું ને એને નહીં છોડું.
હા જો એનું નામ ના આવ્યું ને તો તને ઊભા રોડે ના હાડે, એટલું યાદ રાખજે.
હા મેં મારી હગી ઓછો એ જોયું છે.
છોડ દે પેલા.
ધ્યાન મારું છે, મેં વાત કે પેલા મને.
લા વાત તો પૂરી કરો.
અરે આ શું ચાલનો બાજુ વાત તો પૂરી કર. હા બોલ, શું કહું તું મને?
મંગાજીની વાત હોભરો એમ કહું છું.
હે ને તું બોલ, આ તારા નામ જ ચાલનો હતા.
તે ફોડ્યો તો નતો ફોડ્યો? સાચું બોલ, કઈ ટેટો ફોડ્યો તો પૂછે એમ.
અલે તે ટેટો ચો ફોડ્યો તો દિવાળી હેત બોલ હે.
રોડ ઉપર.
જો હજી હજુ સાચું બોલતો નહીં,
એ મારશો નહીં.
તું એને મારે નહીં પેલા આખી વાત પતાય પેલા.
એટલે સારું કામ નહીં કરીને આવ્યો તો ના માર્યું એમ.
કે ટેટા દિવાળીએ ફોડે જ ને રોડે ફોડે ખેતામાં ફોડે.
પણ ચો ફોડ્યો તો એ પૂછો પેલા એમ, એમ કહું છું તમારે.
અલે તો આ ફોડે સાચું બોલીએ, તું બોલ લગા તને બોલે સાચું.
ન તો ફોડે કાકા,
હે
નહીં ફોડે મેં ટેટો.
હવે બીજા રોડ ઉપર ફોડે ને કે નહીં ફોડે હે હમું બોલ.
લે
ઉભા ઉભા, તું એમ સાચું નહીં બોલ, હું સબૂત લઈને આવ્યો જોડે.
જો હે
કોણ છે
કે હેડ કઈ ફોડ્યો તો?
જો ભાઈ સાચું સાચું કહી દે, આ બે ભારે ખોપર્યો છે કહી દે.
હું કયો આને, હું તો ભૂલી જ ગયો.
ભૂલી ગયો, ભૂલી ગયો.
ના ના ના, ઉભા રહો, કેવું કેવું ના, ઉભા રહો કેવું.
લે ભાઈ તને માર ખાવાનો શોખ છે?
એટલે આપણે વ્યવહાર ખેતર નતા ફૂલ્યો તે આપણે ભૂલી ગયો તું.
તું? કોણ છે?
હા તું કોણ? આમ કે ભાઈ બંધો.
હા તું કહો. હા
એટલે
જો ભાઈ મારા ભત્રીજાનું નામ આવ્યું છે અને મારે પડેલો છે.
હું નહીં ઓળખતો નો, કોણ નહીં ઓળખતો હું.
હવે નહીં ઓળખતો, હવે ગયો ને તું ફસાયો.
અલે તું સાચું બોલ, તે ટેટો તો ફોડે તો મને કે હે રહો આ છે ઘેર આવે મને કે બોલ હે.
લે કાકા, મેં ટેટો ફોડે તો પણ રોડે ફોડે તો.
કઈ ફોડ્યો તો સાચું બોલજે તું.
તો હા
ખાલા તરફ નતા ફોડે આપણે.
જોયું ને, જોયું ને, બોલે ને, આ બે જણા હતા.
આ કે હે ખાટલા તો ફોડે તો હમ ઉભો રહો, હમો ઉભો ક્યાં ફોડે તો કહી દે, સાચું સાચું બોલ.
શું કરવાનું બોલ હેડાવ.
લે કાકા, હવે કહેશે ને એ સાચી વાત છે.
હા
મેં ટેટો ફોડે તો પણ ચમ ફોડે તો એમ તો પૂછો મન.
હા ચમ ફોડે તો બોલ હે.
આ હોબરો તો હેડો જોઈને જાઓ તમે.
કઈ ગયું મગનું?
એટલે તમારે એમનું કામ શું છે તમારે?
એને મારે બદલો લેવાનો હે.
એટલે બધો લેવાનો તો લેજો.
જો હાથમાં આવે ને એટલે હું બોલે
હમ બોલો મગનો નહીં. અરે મંગાજી મારશે નહીં પણ મન બરાબર તમે હોવે.
મારા હમું બોલાવું તા કાકો કોઈ દાડો નહીં બોલે માં હમું મારશું અંગરી ના કરીશ. જો જતો હોય તો ઉપાડે સીધો સીધો.
લે હાથ જાવ તમે.
અને ગટું કહી દેજે કે માં હમે પડે નહીં
એટલે ગટુ ગટુ નહીં, મગનજી બોલો મગનજી.
મગન જીવારી ને કહે હેડમ.
આ બલુડિયા, આ મંગાજી બહુ વધુ બોલી ગયા આજે હો.
બોલ. તાર વાતને બોલી ગયા ને તા.
બોલ્યા તો બોલ્યા પણ મન મારી હોત એમને આજે
મારા કાકા વિશે એવું કોઈક બોલે તો ગામમાં ના દેખાય.
બહુ વધુ બોલ્યા. તું બોમ્બ લાય હે મારા, બોમ્બ લાય તું.
લે
આ તો દિવાળી દાડે રાતે ફોડવા લાયો તો હું, પણ આજે હે ને એ મંગાજીને માથામાં ના ફોડું ને તો મારું નામ ભોનો નહીં.
ચારતા
હેડમાં જોડ ખાલી હેડ.
હા હા મંગાજી, આ તો બધું છેલ્લે તમારે આગળ જ આવીને ઊભું થઈ ગયું હે. તમે બી મને થાપો જ મારી ગયા. હાલો તમારું.
હમ આપા જો આપા. એ મંગા,
હવે નહીં જોવે.
ના ચમ જોવે? બદલો લેવા તો મારા જોડે આવ્યો, તાકાત નથી. મારા ભત્રીજાને એવું બધું ચા કહેવાની હતી જરૂર હતી? હે હે હજુ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ કરા
હવે વધારના બધા ભૂલ થઈ ગઈ, પણ એને આવું કરાય
તો તારે આવું બોલવાની પહેલા ચા જરૂર હતી?
પણ ભૂલ તમારી છે. છોકરાના મગજમાં આવી વાત ના કરો એટલે છોકર બુદ્ધિ કઈ જાય.
પોતાની ભૂલ હે પણ આયા કે પોની કરાય.
તો આ ડાયરેક્ટ આપણને હું જોડે લાવ્યો ને તો બોલ બોલ જ કરે વધારવાનું.
બોલો હેડો, તમારે શું કરવું છે આગળ?
માફી માગી લો ને, હું તો કહું.
માફી માગી લો, બીજું શું કરવાનું?
હા તો માગો માફી, બીજું શું?
ભૂલ થઈ ગઈ, પછી કોઈ દાડો નહીં થાય.
એવી રીત ના મેળ પડે, પગે પડો પગે.
પગે તો તાર બાય કોઈ દાડો નહીં પડે, હું તને શું કરું?
એટલે ના ચમ પડ્યું હે? ભૂલ તારી હે, હમી રીતે માફી માગ, બે હાથ જોડ નકર તો જ માફ થશે રકમ.
પગે નહીં પડાય, ભૂલ થઈ ગઈ બસ, હવે આવું કોઈ દાડો નહીં થાય.
હા એમ
આ તો તમે બચી ગયા. મારા ભત્રીજાનું નામ લીધું હોત ને તો તમે છોડત ના.
આ બોડી બતાવે એક મારી ને વળે તો ગોબો પડી જશે બૈડામ.
શું બોલે?
કોને ખબર?
હં.
બોલો હવે ઉપડો તો હેડો ઘેર, નકા બી ભાઈ ધોવાનું
લેડો જઈએ.
ઘેર ઘેર.
નીકળો.
ચાલુ કરે હું.